આવો સ્વામી અંતર્યામી, ભટકું છું, રાહ બતાવો.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં આપને પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તાનો સત્તરમો અધ્યાય અને વચન દસમાં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ, અને જે મારા તે બધા તારા છે, અને જે તારા તે મારા છે, અને હું તેઓમાં મહિમાવાન થયો છું. આ વચનમાં પરમેશ્વર પિતા અને પરમેશ્વર પુત્રની પ્રભુ ઈસુ ખ્રિસ્તની વચ્ચેનું એક સિદ્ધ એકત્વ જોઈ શકીએ છીએ. આપણે મનુષ્ય પરમેશ્વરને પ્રેમ કરીને કહી શકીએ છીએ કે હે પરમેશ્વર, જે કંઈ મારું છે તે સર્વ તારું છે, પરંતુ આપણે એ પ્રમાણે ક્યારેય નથી કહી શકતા કે હે પ્રભુ, જે કંઈ તારું છે તે મારું છે. એટલા માટે કે કેવળ પરમેશ્વર પુત્ર અને પરમેશ્વર પિતા એક છે. અહીંયા પરમેશ્વર પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્ત પિતાને તે લોકોના વિષયમાં કહી રહ્યા છે જેમણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કર્યો છે અને જેમણે પોતાના જીવનમાં પ્રભુ ઈસુને પોતાના તારણહાર અને પ્રભુ તરીકે અંગીકાર કર્યો છે અને ઉદ્ધાર મેળવ્યો છે. તેમણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરી પરમેશ્વર પિતા જેમણે તેમને આ સંસારમાં મોકલ્યા છે તેના પર વિશ્વાસ કર્યો છે, કારણ કે તેઓ બંને એક છે અને તેઓએ પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરીને તેનો મહિમા કર્યો છે. એક પરમેશ્વર અર્થાત પરમેશ્વર પિતા અને પવિત્ર આત્મા પર વિશ્વાસ દ્વારા તમે પણ ઉદ્ધાર પામી શકો. પરમેશ્વરને મારી એ જ પ્રાર્થના છે. ધન્યવાદ.
છું તરસ છે પાવો પ્રેમનું ઝરણું મન.